જી બાપુ, આપનું નામ?
મારું નામ નરોત્તમગીરી રતિગીરી ઉર્ફે કપિલગીરી રતિગીરી.
બાપુ,
સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવનો મહંત છું. મારો પાંચમો નંબર છે. વડીલો તો બધા હવે આરામમાં હોય. એટલે દાદાનું આ મહાત્મ્ય એ છે કે સોળસો ને દસની અંદર દાદાનું પ્રાગટ્ય છે. તેથી રાજકોટનું કોઈ અસ્તિત્વ જ નહોતું. અઢીસો ત્રણસો વર્ષ દાદા અપૂજ રહ્યા. પછી ઓગણપચાસ ને પચાસની અંદર રાખા રાખાજીરાજ બાપુ આવ્યા. સરદાર ગાદી ગાદી સરદાર ગાદીથી પછી ચીભડા ગઈ, ચીબડાથી પાછી સરદાર આવી, સરદારથી પછી રાજકોટ સ્થાપાણી. ત્યારે રાજકોટની અંદર પબ્લિક ચાર ગેટનું, બેડી નાકા, રૈયા નાકા, પછી આ ભીચરી નાકા, કોઠારિયા નાકા, ચાર ગેટ દાદા રાજકોટના.
બાપુ, શું તકલીફ શું પડે છે?
આયા તકલીફ એ છે કે આ બાંધકામ થયું, આ મંદિરને લાયક છે તમને લાગે છે? જ્યારે ચોમાસું કે પાણી આવે તેથી આની અંદર કદડો અને બુલડોઝર ફેરવવું પડે, આ બધી દાદાની લાદી તૂટી જાય. કાદવ એટલો ભરાય કે ગંદકી એટલી આવે, જનાવર મરેલા આવે. અને હવે તો હવે હવે દેશી દારૂડિયા ભેગા ભેગા થવા માંડ્યા વાઘરી કુબલિયાપરાના, જે ફાર્મ ગારું બોલતા હોય. આયા ગંદકી એટલી થાય કે વાસ ન લેવાય. પાછળ બંધ કરી દીધું છે તો ત્યાં ગારો ભરાય એટલે ગંદકીની વાસ આવ્યા રાખે. કરવું શું? આ દાદા સ્વયંભૂ છે, આ દાદો અઘોરી છે. આને મંત્ર તો લાખાજી રાજ નો કરી શકત. સિટીમાં મેં અમને દેવળ બનાવ્યો તો આનો આને ન બનાવ્યો. આ અઘોરી દેવ છે, આને કોઈ બંધન ન હોય. આ ચોવીસ કલાક વહેવાવાળી નદી હતી.
બાપુ, રાજકોટના આસ્થાનું પ્રતીક છે રામનાથ મહાદેવ, અને આવી જ જગ્યામાં દારૂડિયાઓ દારૂ પીને બેસે છે.
એ તો છે જ દારૂડિયા અને અસામાજિક તત્વ. રાત્રે તમે સાંજે જુઓ તો અસામાજિક તત્વ જ હોય. હવે આ પાર્કિંગ કર્યું, હવે આ શ્રાવણ મહિના પૂરું થાય આ કરીને બેઠા આ પાર્કિંગ.
પોલીસ તંત્ર કઈ કામગીરી નથી કરતી? પોલીસ તંત્ર કઈ કામગીરી કરે છે?
પોલીસ તંત્ર ક્યાંથી કામ કરે? પોલીસ તંત્રને જવાબ દે એમ નથી. આ એવા માણસો છે કુબલિયાપરામાંથી તે અહીંયા માગવા આવે ભાખરી. ત્યાં સુધી કે માણાના ચંપલ વસ્તુ ચોરાઈ જાય કોઈ જવાબ નથી.
હવે શું શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
હવે આના પૂરેપૂરા પગલા લેવા છે ને. આવા કાયદા જે કાઢે સરકાર તો પછી પૂરેપૂરી ઉપયોગ તો કરવો છે ને. આ અઘોરી દેવ છે. આ કે કે દર્શન દેવા ન આવે એ સીધી સજા જેવી ફટકારે કે ભુવન ભુવન જે તમારે જોવડાવું જોઈ લ્યો, આ ક્યાંય દેખાય નહીં આ માકમાં.
ઓકે.
એટલે આ તો એ દેવ છે. તમે અહીંયા થોડુંક તો ચોખ્ખું રખાવો, બીજું કાંઈ નહીં તો કોઈક દર્શનવાળા માણસની આસ્થા છે, એ આસ્થા ભંગ ન થાય, એને શ્રદ્ધા ન ઉઠે એવું તો કરો. નકર આ દર્શન.